ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામ્યો છે. કાંઠા વિસ્તારના ગામડાઓમાં વરસાદે વિરામ બાદ હવે વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે અને દીવ, કોડીનાર, ઉના વિસ્તારમાં વરસાદ ખાબકી રહ્યો છે. તો વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ ફરી એકવાર વરસાદનું આગમન થતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. તો ગીર સોમનાથ, દીવ, કોડીનાર, ઉના વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. તો વરસાદ વરસવાને કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. બીજી તરફ વરસાદે બ્રેક લીધો હતો, વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ ફરી એકવાર વરસાદનું આગમન થતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે.
લાંબા સમયના વિરામ બાદ ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને છેલ્લા એકાદ કલાકથી ગીર સોમનાથ જિલ્લાનો જે દરિયાકાંઠો છે ત્યાં આગળ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. જે જોઈ શકાય છે જે પ્રમાણે આ જે દ્રશ્યો છે તે કોડીનાર તાલુકાના છે અને કોડીનાર તાલુકાના દરિયાકાંઠાના જે ગામો છે ત્યાં આગળ છેલ્લા એકાદ કલાકથી ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. તો સાથે સાથે ઉના અને પ્રવાસન સ્થળ દીવ છે કે ત્યાં આગળ પણ છેલ્લા એકાદ કલાકથી વરસાદ છે તે વરસી રહ્યો છે. છેલ્લા એકાદ કલાકના વરસાદને લઈ અને ખેડૂતોના જે પાક હતા જે છેલ્લા એકાદ મહિનાથી મુરઝાતા હતા, ખેડૂતોએ 2 થી 3 જેટલા પાણી છે પિયત પણ આપ્યું હતું અને તે પિયત આપ્યા બાદ આજે ફરી જ્યારે મેઘરાજા મંડાયા છે ત્યારે ગીરના ખેડૂતો છે તેઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કારણ કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક એ પ્રકારની આશા હતી કે છેલ્લા એકાદ મહિનાથી જે વરસાદ નથી વરસતો તેમને કારણે દુષ્કાળ જેવી સ્થિતિ છે તે નિર્માણ પામશે, પરંતુ આજે જ્યારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે ત્યારે ગીરના જે ખેડૂતો છે તે હરખાયા છે અને સતત વરસાદને કારણે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો છે તેઓમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. Dinesh Solanki, News18 Gujarati, Gir Somnath.
ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. 16થી 22 ઓગસ્ટ સુધી ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદનું અનુમાન. તો બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. વિશાખાપટ્ટનમ, વિજયવાડા વચ્ચે થઈ છે સિસ્ટમ પસાર થઈ રહી છે, ત્યારે મહારાષ્ટ્રમાં આવતા સિસ્ટમ વધુ મજબૂત બનશે. સર્ક્યુલેશન આવનારા દિવસોમાં વધુ મજબૂત થવાની શક્યતા છે. અરબ સાગરમાં જોવા મળી રહ્યો છે કરંટ, ત્યારે અરબ સાગરમાંથી સિસ્ટમને વધુ તાકાત મળશે. ગુજરાતમાં સાર્વત્રિક સારો વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ વરસાદ વરસી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદનું અનુમાન. તો કચ્છમાં પણ સારા વરસાદની શક્યતા. ગીર સોમનાથમાં અતિભારે વરસાદનું અનુમાન. આ સિસ્ટમના કારણે ગાજવીજ સાથે વરસાદ થશે.
બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે આવનારા દિવસની અંદર વધુ મજબૂત થશે ને જેને કારણે 16 ઓગસ્ટથી લઈ અને 22 ઓગસ્ટ 2025 દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું પણ અનુમાન છે. આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી હતી. આજે 13 ઓગસ્ટના રોજ એ સિસ્ટમ છે એ ડેવલપ થઈ ગઈ છે અને અત્યારે એ સિસ્ટમની મુવમેન્ટ પણ ચાલુ થઈ ગઈ છે. સામાન્ય રીતે અત્યારે જે સિસ્ટમ જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ મુવમેન્ટ કરી અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે અને અત્યારે એ સિસ્ટમનું લોકેશન જે આવી રહ્યું છે તે વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચે એ સિસ્ટમ છે એ સક્રિય છે અને અત્યારે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે આવનારા દિવસમાં આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના કાંઠા સુધી આવશે, એટલે મહારાષ્ટ્ર ઉપર આવી અને આ સિસ્ટમ છે એ વધુ મજબૂત થશે. ગુજરાતની અંદર 80થી 90% વિસ્તારોની અંદર સારા વરસાદોનું અનુમાન છે અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે. એ સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જેવા વિસ્તારોની અંદર પણ 3થી લઈને 6 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે.
હિમાચલના શ્રીખંડ મહાદેવ અને તીર્થન ખીણમાં વાદળ ફાટવાથી 3 વાહનો તણાઈ ગયા હોવાની ઘટના બની છે. બાગી બજાર ખાલી કરાવવામાં આવ્યું અને શિમલાના ગનવીમાં પણ પૂર આવ્યું હતું. તો હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં શ્રીખંડ મહાદેવની પહાડીઓમાં વાદળ ફાટવાની ઘટના બની. તો કુલ્લુના નિર્મદના બાગીમાં કોતરમાં અચાનક પૂર આવ્યું. જો કે અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ બાગી પુલની આસપાસના બજારને ખાલી કરાવવામાં આવ્યું છે. શ્રીખંડ મહાદેવની ઊંચી ટેકરીઓમાં વાદળ ફાટવાથી કુરપન કોતરમાં પાણીનું સ્તર અચાનક વધી ગયું છે. જોરદાર પ્રવાહને કારણે કોતર છલકાઈ રહ્યું છે. દાનાપુર રેલવે કોલોનીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. રેલવે કર્મચારીઓના ઘરોમાં વરસાદનું પાણી ઘૂસી ગયું છે. ક્વાર્ટર્સમાં તાળું મારી પરિવારો કરી રહ્યા છે સ્થળાંતર. ત્યારે સાપ, વીછી, પાણી અને ચોરીના ડરથી સામાન પણ લઈ જઈ રહ્યા છે. સાથે સ્થાનિક અને રેલવે પ્રશાસન ગેરહાજર અને જુઓ કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સતત વરસાદ બાદ દાનાપુર રેલવે કોલોનીમાં હાલત જલ પ્રલય જેવી થઈ ગઈ છે. કોલોનીના રસ્તાઓથી લઈને ક્વાર્ટર્સની અંદર સુધી વરસાદનું પાણી ઘૂસી ગયું છે. હાલત એટલી બગડી ગઈ છે કે અનેક રેલવે કર્મચારીઓ પોતાના ક્વાર્ટર્સ પર તાળું મારીને પરિવાર સાથે સુરક્ષિત સ્થળો તરફ સ્થળાંતર કરી રહ્યા છે, જેની તસવીરો પણ જુઓ. ત્યારે પાણીના ભરાવાની વચ્ચે સાપ, વીછીઓના ઘરોમાં ઘૂસી આવવાનો ખતરો, બાળકો, વૃદ્ધો અને મહિલાઓની સુરક્ષાની ચિંતા અને પાણીમાં ડૂબેલા વિસ્તારોમાં ચોરીની આશંકાએ ભય વધાર્યો છે.
मौजूद है दानापुर के न्यू कॉलोनी में और न्यू कॉलोनी के लोग पलायन कर रहे हैं। आप तस्वीरों में देख लीजिए, ये वो लोग हैं जो यहाँ वर्षों से रह रहे थे और रेलवे क्वार्टर में पूरी तरह से जलमग्न होने की वजह से किराए के मकान में जा रहे हैं। यहाँ सभी लोग अपना जो है सामान लाद कर दूसरे जगह किराए के मकान में जा रहे हैं, जबकि जो है इस क्वार्टर का देख रेख का जिम्मा जो है रेलवे का है और इस पानी निकासी का जिम्मा भी रेलवे का, लेकिन निकासी नहीं हो रहा है। लोग परेशान हैं और रात में सांप बिच्छू अलग से परेशान कर रहा है। हम इनसे जानते हैं कि कितनी परेशानी है और कहाँ जा रहे हैं।
परेशानी माने परेशानी है, आप तो देख रहे हैं कि पानी में ही चल रहे हैं।
और पिछले 2 दिन से पानी में ही है।
जीना जो है मुहाल हो चुका है।
बिल्कुल।
जीना जो है इनका मुहाल हो चुका है। इनसे क्या क्या स्थिति रह गई है?
स्थिति यही रह गई है कि बस 2-3 दिन से लगातार पानी के अंदर है, इंतज़ार कर रहे हैं कि हाँ कब पानी निकासी होगा। बहुत सारे लोग गए हैं डीआरएम को बोलने के लिए, लेकिन कोई सुनवाई नहीं है डीआरएम के साइड से।
फिर निर्णय क्या लिया आपने?
फिर मैंने यही निर्णय लिया कि अब तो यहाँ पे रह नहीं सकता हूँ, इसी कारण अब यहाँ से पलायन करने में ही भलाई है पूरी फैमिली की।
क्या नाम है?
और मेरा नाम हुआ जितेंद्र कुमार।
तो पलायन करना ही ये भलाई समझ रहे हैं। और ये स्थिति, इनके घर की स्थिति भी देख लीजिए। यहाँ पर जो है महिलाएं भी थीं, सभी लोग जो है अब यहाँ से पलायन करने को तत्पर हैं और यहाँ रहना जो है इनके लिए मुसीबत बना हुआ है और इस मुसीबत का कोई समाधान नहीं है। हम इस मुसीबत का जो है भी दिखा देते हैं। News18 जो है पहली बार पहुंचा है इनके पास और ये दिखाना चाह रहा है कि इनकी समस्या क्या है और इस समस्या का कोई समाधान नहीं हो रहा है। यहाँ महिलाएं, पुरुष सभी लोग समाधान नहीं होने की वजह से घर खाली कर रहे हैं और यहाँ से पलायन कर रहे हैं। कहाँ जा रही हैं?
हम तो जा रहे हैं एथी में, हम लोग जा रहे हैं ये रेंट पे जा रहे हैं हम लोग। डीआरएम यहाँ कोई सुनता ही नहीं, कोई सुनवाई नहीं। अभी घर खाली करके चल जाएंगे, फिर तो चोर आएगा, सब चोरा के लेके सामान भी चला जाएगा।
और चोरी का अलग खतरा यहाँ पे बना रहता है और सांप तो
खतरा है यहाँ।
क्या नाम हुआ आपका?
हाँ, मेरा नाम हुआ पूजा कुमारी।
पूछिए नहीं।
तो चोरी का भी खतरा है और यही वजह है कि सारा सामान लेके जा रही हैं।
हाँ, सारा सामान लेके जा रहे हैं। हाँ, कोई यहाँ कोई सुविधा नहीं है।
कोई चीज का रेलवे में कोई चीज का सुविधा नहीं है।
आसपास के कितने घर इस तरह से हैं?
सब टोटल घर, टोटल घर।
सब जलमग्न हैं, सब लोग खाली करके जा रहे हैं।
हाँ, सब देख रहे हैं। हाँ, सबको देख रहे हैं, उधर खाली हो रहा है, उधर खाली हो रहा है। कितना लोग सामान छोड़ के ताला बंद करके चला गया लोग।
क्या नाम हुआ आपका?
हमको सेवंती देवी नाम है।
तो सभी लोग खाली करके ये जा रहे हैं, अपना क्वार्टर खाली कर रहे हैं और इस समस्या का कोई समाधान नहीं निकल रहा है। यही वजह है कि इस आसपास के इलाके के सारे क्वार्टर खाली हो रहे हैं और किराए के मकान में जा रहे हैं, जबकि रेलवे को जो है ये पूरी जिम्मेदारी बनती है कि इस क्वार्टर का जो पानी है वो निकासी की भरपूर व्यवस्था करे, लेकिन वो व्यवस्था नहीं हो रही है। ऐसे में इनका ख्याल कौन रखेगा? दानापुर से News18 के लिए अमरजीत शर्मा।
રોહતાસ જિલ્લાના ડહેરી અનુમંડલ વિસ્તારમાં ભારે વરસાદને કારણે કૈમૂર પહાડના અનેક ધોધ સક્રિય થયા અને તૈલુથીના તુતલા ભવાની ધોધમાં પાણીનો ભયંકર રૂપ જોવા મળી રહ્યો છે. ત્યારે કૈમૂર પહાડ પર થયેલા ભારે વરસાદને કારણે પહાડ પરથી નીચે પડતો ધોધ ભયંકર રૂપ ધારણ કરી લીધો છે અને આને ધ્યાનમાં રાખીને ધોધની નજીક જવા પર સામાન્ય લોકો માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જણાવવામાં આવે છે કે તિલોથીનું તુતલા ભવાની ધોધની નજીક દેવીનું નાનું મંદિર છે અને જ્યાં શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના માટે જતા હોય છે. હાલમાં તેના પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો તુતલા ભવાની મંદિર સમિતિના વરુણ કુમારે જણાવ્યું છે કે ભારે વરસાદને કારણે પ્રવાસીઓને હાલ પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, કારણ કે વરસાદી નદીઓમાં તુફાન આવી ગયો છે અને પહાડમાંથી નીકળતી નદી તેમજ ધોધમાં ઘણું પાણી આવવાથી તે ભયંકર રૂપ ધારણ કરી લીધું છે. આવી સ્થિતિમાં સાવચેતી રાખવામાં આવી રહી છે. દિલ્હી એનસીઆરના ગાઝિયાબાદમાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેરના ઘણા ભાગોમાં પાણી ભરાઈ ગયા છે તો લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય બજારો, વસાહતો અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વાહનો પણ પાણીમાં બંધ પડી જતા ફસાઈ ગયા છે. તંત્ર દ્વારા પમ્પિંગ મશીનો લગાવી પાણી કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.
दिल्ली एनसीआर के गाजियाबाद में सुबह से लगातार तेज बारिश हो रही है। बारिश के चलते अधिकांश क्षेत्रों में जलभराव की तस्वीर नजर आ रही है। इस समय हम आपको तस्वीरों में दिखाना चाहते हैं, ये मेन जीटी रोड है, चारों तरफ जलभराव ही जलभराव नजर आ रहा है और जो वाहन है उनकी रफ्तार भी धीमी हो गई है। कहीं ना कहीं बात करें तो तेज बारिश के चलते जलभराव की तस्वीर देखी जा रही है। अधिकांश कॉलोनियों में पानी घुस गया है। ये मुख्य मार्ग है और देखिए मुख्य मार्ग की तस्वीर है, चारों तरफ जलमग्न ही जलमग्न दिखाई दे रहा है। ये मेन मुख्य सड़क है जहां पर जल भराव हुआ है। तो लगातार तेज बारिश के चलते जो जलभराव की स्थिति सामने हुई है। और दूसरी तरफ तस्वीर दिखाना चाहें तो जहां भी देखें चारों तरफ बारिश ही बारिश नजर आ रही है। क्या कहना चाहेंगे, बहुत तेज बारिश पड़ रही है लगातार,
पानी यहाँ बहुत सालों से भरा हुआ है, कोई वो नहीं है।
मेन जीटी रोड भी डूब गया आज तो इतनी तेज बारिश हुई है।
डूब गया, डूब गया, डूब गया, डूब गया, हट जाओ।
बिल्कुल आने जाने में परेशानी उठानी पड़ रही है। जो आम जनमानस है उन्हें काफ़ी समस्याओं का सामना करना पड़ रहा है। अगर बात करें तेज बारिश के चलते सुबह के समय जो यातायात है उस पर भी काफ़ी गहरा असर पड़ रहा है। वहीं स्कूल जाने वाले बच्चे वह भी काफ़ी परेशानियों से होकर गुजर रहे हैं। तो लगातार तेज बारिश के चलते कॉलोनियां जलमग्न हो गई है, चारों तरफ जलभराव की तस्वीर ही नजर आ रही है। अगर बात करें नगर निगम के पंपिंग सेट जल निकासी को निकालने में लगे हुए हैं, लेकिन ये नाकाफी है और जल भराव की स्थिति से चारों तरफ जल मगन ही हो गया है। जो देखा जाए तो अगर बात करें जो नगर निगम की जो व्यवस्था है वह कहीं ना कहीं ड्रेनेज व्यवस्था बिल्कुल ही चौपट है। अगर बात करते हैं, काफी पानी देखा जा रहा है बारिश का,
भैया कम से कम घुटनों से भी बहुत ऊपर ऊपर पानी है और गाड़ियां खुद तैर रही हैं, चल नहीं रही हैं, तैर तैर के आ रही हैं। बहुत।
क्या कहना चाहेंगे? बहुत बारिश हो रही है, लगातार जल भर जाता है कॉलोनियों में।
अब ये तो देखो सफाई, इसके लिए सफाई व्यवस्था, नालियों की सफाई है, नालों की सफाई है, करवाना बहुत जरूरी है। उसी की वजह से जो है पानी इतना ज्यादा भर रहा है। क्या कर।
बिल्कुल, अगर बात करें तो घुटनों तक पानी भर गया है, जिससे लोगों को काफ़ी समस्या का सामना करना पड़ रहा है। वहीं अगर बात करें यातायात पर भी इसका गहरा असर पड़ रहा है। तो गाजियाबाद में लगातार तेज बारिश हो रही है, बारिश के चलते चारों तरफ जलभराव ही जलभराव की तस्वीर नजर आ रही है। गाजियाबाद से news18 Uttar Pradesh के लिए रोहित सिंह।
હરદોઈમાં બુધવારે મોડી સાંજે થયેલા ભારે વરસાદે આખા જિલ્લામાં જળભરાવની સ્થિતિ સર્જી દીધી છે. આનાથી લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના રહેવાસીઓ જણાવે છે કે જળભરાવના કારણે માત્ર આવજા પર અસર થઈ રહી નથી, પરંતુ ઘરોમાં રાખેલી જરૂરી વસ્તુઓ પણ નુકસાન થઈ રહી છે. ઘણી જગ્યાએ વીજળી પુરવઠો ખોરવાયો છે, જેનાથી સમસ્યા વધુ ગંભીર બની છે. આ ઉપરાંત જિલ્લા મુખ્ય મથક હરદોઈ શહેરમાં પણ વરસાદની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. હિમાચલ પ્રદેશના શિમલામાં ભારે વરસાદે તબાહી મચાવી દીધી છે. આઈએસબીટી નજીક પાંજડી વિસ્તારમાં મોડી રાત્રે એક મોટું ઝાડ પડી ગયું. વીજળીના થાંભલા પર ઝાડ પડતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ ઘટનામાં બે કાર અને એક બાઇકને નુકસાન થયું છે, જો કે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. વલસાડમાં પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ વિવાદનો મામલો સામે આવ્યો છે, ત્યારે ધરમપુરમાં પ્રોજેક્ટના વિરોધમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા રેલી અને વાંસદા એમએલએ અનંત પટેલ પણ આ રેલીમાં જોડાયા છે. તો મહારેલીને લઈ ધરમપુરમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને લઈને આખો વિવાદ સર્જાયો છે અને તેને લઈને મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ધરમપુરમાં પ્રોજેક્ટના વિવાદને લઈને આ આયોજન કરવામાં આવ્યું છે. તો મહારેલીમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે.
આપનું નામ?
લાલસિંહભાઈ.
લક્ષ્મીભાઈ, શું મુદ્દો છે ને કેમ વિરોધ?
મુખ્ય વાત તો એ છે કે આદિવાસી જે કંઈ સંસાધન, પ્રાકૃતિક સંસાધન, જળ, જમીન, જંગલની જે વાત છે, પ્રાકૃતિક સંસાધનો આદિવાસી વિસ્તારમાં બચેલું છે અને દેશને ટકાવવા માટે આ સંસ્કૃતિ ખૂબ જરૂરી છે. જો ડેમ બનાવવામાં આવશે તો એ સંસ્કૃતિ પણ ખલાસ થશે અને જે ડૂબશે તો આટલી સરસ વીકેન્ડમાં સિટીના લોકો જે આવે છે જોવા માટે અને શાંત થવા માટે, એકદમ પીસફુલ લાઈફ જીવવા માટે આવે છે, એમને પણ આ નથી મળવાનું.
વિરોધમાં તો એ પાર તાપી રિવર લિંક યોજના અંતર્ગત જે અમારા આદિવાસી સમાજના લોકો જે પ્રકૃતિ સાથે સંકળાયેલા છે, પ્રકૃતિ સાથે જીવતા છે, આદિ અનાદિકાળથી પ્રકૃતિ સાથે જીવતા આવેલા છે, આદિવાસી સમાજને પ્રકૃતિ સાથે જીવવા દો અને જીવશું. પણ આ આવા અવનવા આદિવાસી સમાજમાં જે પાર તાપી રિવર લિંક હોય કે અન્ય અન્ય એવા પ્રોજેક્ટ લાવીને આદિવાસી સમાજને વિસ્થાપિત કરવાની જે વાત કરે છે હાલની સરકાર, એ આદિવાસી સમાજ કદી બી ચલાવી લેશે નહીં.
અમારું એટલું કહેવું છે કે એ પરિપત્રમાં એવું લખ્યું છે કે આ પ્રોજેક્ટને પ્રાથમિકતા નથી આપવામાં આવી. પ્રાથમિકતા નથી આપવામાં આવી એનો મતલબ એ છે કે પ્રોજેક્ટ તો છે જ, ફક્ત હાલ પૂરતા એને લાગુ નથી કરવા માંગતા. તો આજે નથી લાગુ કરતા તો કાલે લાગુ કરશે.
આગળ પણ આ પ્રશ્ન ઊભો થયેલો હતો અને 7 ડેમ બનવાની વાત હતી તો લોકો સ્વયંભૂ બધા નીકળ્યા હતા અને અત્યારે પાછો સંસદમાં ડીપીઆર રજૂ થયો છે, તેના માટે અમને જાણ થઈ એટલા માટે અમે આજના દિવસે કે એમને રેલીઓ મારફતે નીકળવાનો છે. તો સમાજ જ્યાં ખોટું થઈ રહેલું છે એટલે સમાજ પણ નીકળી રહેલો છે.
Bharatsinh Vadher, news18 Gujarati, Dharampur, Valsad.